યાત્રાધામ અંબાજીની થશે કાયાકલ્પ, શક્તિ કોરિડોરના ફેઝ વનની કામગીરીનો થયો પ્રારંભ. સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીના ફેઝ વનમાં આવતી સૌપ્રથમ અંબાજી મંદિર અને સરકારી મિલકતોને તોડી પાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ફેઝ વન એ સૌપ્રથમ 51 શક્તિપીઠ સર્કલથી ગબ્બર સર્કલ સુધીનો અંડરપાસ વોકવે બનશે. ત્યારબાદ શક્તિ દ્વારથી ગબ્બર કોરિડોર અંડરપાસ વોકવેથી 20 મિનિટમાં જ મુખ્ય મંદિર પહોંચી શકાશે. અંદાજિત 1200 કરોડના ખર્ચે બનશે અંબાજી કોરિડોર. અંબાજી કોરિડોર પ્રોજેક્ટ 2027 સુધીમાં પૂરો કરવાનો લક્ષ્યાંક છે. પાંચ તબક્કામાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. મા સતીના હૃદય સ્થાનથી વિશા યંત્રને જોડાશે શક્તિપથ માર્ગ. શક્તિપથ પર 120 મીટરનું ગરબા મેદાન રહેશે, જ્યારે રોપવેની સુવિધા સતી સરોવર સુધી લંબાવાશે. કામગીરીની સાથે સાથે 3 વર્ષ ભાદરવી પૂનમનો મહામેળો પણ રહેશે ચાલુ.